VADODARA શહેરના સુભાનપુરા ઝાંસી કી રાની વિસ્તારમાં સ્થિત આપણું કાર્યાલય ખાતે વહીવટી વોર્ડ નંબર નવના માનવદિન કોન્ટ્રાક્ટ ઉપર ફરજ બજાવતા સફાઈ મિત્રોને શ્રીરંગ રાજેશ આયરે દિવાળી પર્વ નિમિત્તે અનાજ કીટનું વિતરણ કર્યું હતું. દિવાળી પ્રકાશ અને આનંદનો તહેવાર સાથે સેવા, સંવેદના અને સહકાર વ્યક્ત કરવાનો અવસર પણ છે. VADODARAના પશ્ચિમ વિસ્તારમાં આવેલા વહીવટી વોર્ડ નંબર નવમાં દર વર્ષની માફક આ વર્ષે પણ માનવતાની પ્રજ્વલિત જ્યોત જોવા મળી. વોર્ડ નંબર નવના લોકપ્રિય યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે દિવાળી તથા નૂતન વર્ષના પાવન અવસરે એક અનોખી પહેલ હાથ ધરી હતી. આ આયોજનનો મુખ્ય હેતુ એ હતો કે સમાજના જરૂરિયાતમંદ પરિવારો અને મહેનતકશ ભાઈઓ બહેનોના ઘરે પણ તહેવારની ખુશી પહોંચે. લાભ પાંચમના શુભ દિવસે વહીવટી વોર્ડ નંબર નવના માનવદિન કોન્ટ્રાક્ટ ઉપર કાર્યરત સફાઈ કર્મચારીઓને આશરે પંદર કિલોની અનાજની કીટ અર્પણ કરવામાં આવી હતી. આ કીટમાં જીવન આવશ્યક અનાજ તથા અન્ય જરૂરી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેથી ગરીબ પરિવારો પણ આત્મસન્માન સાથે દિવાળીની ઉજવણી કરી શકે.
સૌપ્રથમ VADODARAના તમામ નગરજનોને નવા વર્ષના રામ રામ, એટલે કે નવા વર્ષની શુભેચ્છા પાઠવું છું. સાથે આજનો દિવસ દિવાળી પછીનો પાંચમો દિવસ, એટલે કે લાભ પાંચમનો દિવસ. હંમેશા કોઈપણ શુભ શરૂઆત કરવાની હોય તો એ લાભ પાંચમથી થતી હોય. એવી જ રીતે VADODARAના જે તમામ વેપારીગણ છે તેમનો પણ આજના દિવસે હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે મા લક્ષ્મી તેમજ મહાદેવની કૃપા આપની પર એટલી વર્ષા રહે કે આપના ધંધાની અંદર હંમેશા સમૃદ્ધિ રહે, વિકાસ થતો રહે ધંધાનો, તેવી જ પ્રાર્થના કરું છું. ત્યારે અમારા પિતા અને હંમેશા અમારા માર્ગદર્શક એવા રાજેશભાઈ આયરેના જે હંમેશા જે પદચિહ્નો પર અમે ચાલવા માટે હંમેશા કાર્ય કરતા હોઈએ છીએ. એવી જ રીતે દિવાળી બાદ જ્યારે પ્રથમ કાર્ય જે અમારા માધ્યમથી કરવામાં આવ્યું છે કે અમારા વોર્ડ નંબર નવની અંદર આવેલા જે તમામ જે કર્મચારીઓ છે કે જે માનવદિન પણ કાર્ય કરે છે અને હંમેશા વોર્ડ નંબર નવને સ્વચ્છ રાખવા માટેના જે પ્રયત્ન કરે છે એવા જે કર્મચારીઓ છે તેમને આજના દિવસે દિવાળી નિમિત્તે તેમને અનાજની કીટનું વિતરણ આજે કરવામાં આવ્યું છે. એટલે કે જે શુભ કામની શરૂઆત આજના દિવસે અમે કરી દીધી છે. એટલે વોર્ડ નંબર નવની અંદર ક્યારે પણ કોઈ પણ તકલીફ આવે, એ ગટર, પાણી, રોડ રસ્તા હોય, સફાઈનો વિષય હોય કે કોઈ અન્ય વિષય હોય, તો આપ હંમેશા ચોક્કસથી આપ અમને જાણ કરજો. અમારાથી થતા સો ટકા પ્રયત્નો આપની માટે હંમેશા સમર્પિત રહીને અમે કાર્ય કરીશું. અને એવી જ રીતે આજના દિવસે કાર્યની સબ શરૂઆત લાભ પાંચમના દિવસે અને મુહૂર્તની અંદર એવી જ રીતે કરવામાં આવી છે. તો આજના દિવસે આવેલા તમામ જે અમારા કર્મચારીઓ છે, માતાઓ છે, બહેનો છે, તેમજ વડીલ ભાઈઓ છે જે આજના દિવસે આવ્યા છે તે લોકોનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમને અનાજની કીટ અને દિવાળીની મીઠાઈ આપીને તેમને શુભેચ્છા પાઠવીને આવનારું આ નવું વર્ષ શુભમય મંગલમય બન્યું રહે તેવી જ પ્રભુ ચરણોમાં પ્રાર્થના કરી છે.